સાથે આવી. ફાઇનલી આપણે જેની વાટે આવી ગઈ છે અને બતાવું તમને. અહીંયા જો ડેલામાં ગઈ જ છે એ ગાવું નીણ. ફાઇનલી સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશે ને? આપણે બ્લોગ ચાલુ કરી દીધો ને મેં આગળ વાત કરી હતી આપણા કાલા કે આપણે ગાવું લાવવાની છે. એટલે ગાય એક હાલી આવે છે રસ્તામાં, એક તો લઈ આવ્યા એ આગળ તમને બતાવું ને એક રસ્તામાં છે એ આવે છે એ તમને બતાવું. એટલે રસ્તામાં છે આવે છે. એટલે જો રાણીને આપણે નીણ અત્યારે કરી નાખી અને કેવુંક લોહી પાણી ચડ્યું એ કોમેન્ટ જરૂરથી કરજો. ને હાલો પહેલાં આપણે જઈએ, એ આવી ગયા હશે એટલે જઈએ આપણે. ફાઇનલી આપણે જેની વાટે હતા એ ગા આવી ગઈ છે અને બતાવું તમને. અહીંયા જો ઢેલામાં ગઈ જ છે એ અને ફૂલ સુવિધા સાથે આવી છે. એટલે બતાવું તમને હારો વાસડો છે કે વાસળી એ પણ તમને બતાવું. ને આ બાજુ જો કુકડા રખડે છે ને અહીંયા ઉતારવાની છે, પહેલાં ઉતાર નાખ્યા. ફાઇનલી હું નાહી ધોઈને રેડી થઈ ગયો છું ને હવે જઈએ છીએ આપણી ગાવું પાસે જે ઉતરી ગઈ છે ને બતાવું તમને કેવી છે ગાવું એ કોમેન્ટ કરજો. અને આ બે વાસણાની વાત કરું ને તો આમાં લાલ છે ને એ વાસડો છે ને કાબરી છે એ વાસળી છે ને કાબરી છે ને એ આ પેલી ગાની છે ને લાલ વાસડો છે ને એ બીજી ગાનો છે. એટલે એ રીતના કાંઈક છે ને ગાવું કેવી લાગી કોમેન્ટ કરો. ફાઇનલી ગા હાટું નીણ લઈ લીધી છે ને હવે પેલા નીણ નાખી. અત્યારે આપણે ગાવું ને એને નીણ કરી નાખી છે ને નીણ હવે જોવો પછી ઘરે ખમે નાખે દોવાનો ટાઈમ થાય ને આ બે ગાનું તમે નામ કહી દેજો, પેલીનું ને બીજીનું ને આ બે બધું.
ફાઇનલી હાથ થવા આવ્યા ને અત્યારે ટાઈમ થઈ ગયો છે ગા દોવાનો. એટલે જો ગા દોવાય છે ને તમને બતાવવું કેટલુંક દૂધ કરે. એટલે આજે પહેલાં જ દીએ ખબર પડે કે કેટલુંક દૂધ કરે છે. એટલે ચાલો બન્યા રહ્યો લાસ્ટ સુધી.
એ ભાઈ, કન્ટિન્યુ રહેજો.
કન્ટિન્યુ.
ભેગા રહેજો.
જો ગાય દોવાય છે. આ છે વાસળો, પકડી રાખો. એ વાસળી છે, સોરી સોરી. લાવો. અત્યારે એટલું દોવા દીધું છે, જોવો એટલી ભરાણ. બહુની પાછી બહુ મોટી રહી ને.
હજી એક જ.
હરપાલ, તું દોઈ નહીં ખાને.
ના ના ઓ બાપા.
અને આ અત્યારે નથી દોવા દેતી, અને હવાર દોવી પડશે, કારણ કે અત્યારે બોલેરામાં આવી ને એટલે. ફાઇનલી અત્યારે હું આવી ગયો તો ઘરે અને દૂધ તો આજે કંઈ માપસર દોવા દીધું, કારણ કે હજી લાવ્યા જઈએ ને એટલે બોલેરામાંથી લોટ થઈને આવી હોય, એટલે બોલેરામાં આવી હોય એટલે છે ને જરીક તો કેવરાવે, કારણ કે ખંડાટી આવતી હોય એટલે એવું બધું હોય. એટલે આપણે કાલે જોવું કાલે. અને આપણે કેવી ગાવું લાવી એ તમે કોમેન્ટ કરી દેજો, ગીર કે દેશી કે કઈ લવાય હવે, અને સારી કઈ દૂધ કઈ સારી આપે એ તમે કોમેન્ટ કરી દેજો. એટલે ચાલો હવે મોડું કર્યા વગરના કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલના બ્લોગમાં કંઈક નવીન થવાનું છે. એટલે ચાલો હવે આ બ્લોગ અહીંયા જઈને કદી આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળીએ એક નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.